જોરદાર લાગી યાર, અરે જબરજસ્ત.
જોરદાર મજા આવી ને?
Hello dear public, good morning, Har Har Mahadev. ને વાગી ગયા છે અગિયાર ના, આપણે ઘરેથી નીકળી ગયા છે, માહીને મુકતા જવાનું છે. બીજું આપણે ચલો દુકાન જઈને મળીએ, બધું ઘણી વાતો કરવી, તો વ્લોગમાં બન્યા રહો, મળીએ દુકાને જઈને. અગિયાર વાગ્યા છે,
અગિયાર વાગે દુકાન ખોલો, બોલો દસ વાગ્યાનો ટાઈમ.
કાલે નશા થઈ ગયા. સો આપણે શોપ ઓપન કરી દીધી છે અને કાલે આપણા ટેબલ બધું હટાવ્યું હતું, તો એચડીએમઆઈ કેબલ તૂટી ગયું હતું, તો એ લઈ આવ્યો. અને એચડીએમઆઈ સોરી આ ટેબલને કેમ હટાવ્યું હતું એનું રીઝન છે, આપણે લગાવ્યું કાર્પેટ શોપમાં જાતે, અડધું લગાવ્યું છે અને અડધું બાકી છે.
યુટ્યુબ જિંદાબાદ.
હા, યુટ્યુબ જોવાનું નહીં લે, આ ગમ પતી ગયો તો રાતે, તો અધૂરું લગાવ્યું ને ગમ પતી ગયો, ગમનો ડબ્બો જ પૂરો થઈ ગયો, તો હજુ કે થઈ રહેશે, તો ગમનો ડબ્બો પતી ગયો એટલે અધૂરું કોમ રાખ્યું છે.
યુટ્યુબ જોઈ લઈએ. અને આખો
મેં કીધું બીજું હવે કાલ રાતે, આજે રાતે લગાવીશું.
વાંધો નહીં, આજ રાતે
અને ભાઈ બ્લોગ લેવા જેવો હતો રાતે, તો ચમક એસઆરથી લગાવીએ ને, એસઆર ગમ આવે ફેવિકોલ, તો એના એવું થાય ખબર, ચક્કર આવે, ચક્કર આવે ભાઈ, નશો થઈ જાય કાયદેસર એ સ્મેલથી. આજ રાતે તું આવજે, એવો નશો ના થયો એટલો બધો કોઈ પણ, અમે બધું ફરવા મળો ગીચી ગીચી ચક્કર ને બક્કર એવા.
હું નહીં આવું. નશો નહીં કરતો, નશો નહીં કરતો. સ્મેલ એવી હોય, સ્મેલ એવી હોય.
તો ભાઈ રાતે તો જબ્બર તાલ થયો તો ભાઈ નશો નશો થઈ ગયો તો, અને અડધું લગાવ્યું છે, કેવું લાગે? રેડી લાગે ને? અડધું બાકી હે. ઇન્ડિયા પાકિસ્તાન અડધું અડધું રાખ્યું.
અડધું અડધું અડધું. કાલ ઇન્ડિયા જીતી ગયો. India is one.
India won, India won. બાકી કાર્પેટ કેવું લાગે? મસ્ત લાગે ને?
વિરાટ કોહલીનો જે ચોક્કો, આ હા હા હા.
લાસ્ટ તો વ્લોગમાં બન્યા રહો, કયું હતું બતાવીએ. અને ભાઈ બહુ દાડાથી વ્લોગ બનાવ્યા નથી, તો વ્લોગ ચાલુ કરીએ છીએ. જે ગયું એ ગયું, હવે આ નવો ચાલુ.
પાસ્ટ ભૂલી જવાનું, ફ્યુચર
પાસ ભૂલી જવાનું, શું કહેવાય? પ્રેઝન્ટ, પ્રેઝન્ટ, પ્રેઝન્ટ.
વર્તમાન, વર્તમાન, પ્રેઝન્ટ.
તું યાર કોલેજ કરી શું કરી કરી? હા, આવું બધા અમારા ભાઈઓ બધા. કોઈ નહીં તો વ્લોગમાં બન્યા રહો, કોઈ બતાવીએ. આજે એક અપોઇન્ટમેન્ટ છે આપણે ટેટુની, બેન ટેટુ બનાવવાનું, સીટીએમથી ભાઈ આવવાના છે ચાંદલોડિયાથી, ચિલોડાથી, સોરી ચાંદલોડિયા નહીં ચિલોડાથી.
પેલા પેલા દિવસે ઉદયપુર વાળો
હા, અપોઇન્ટમેન્ટ લીધી હતી ને આપણે. તો બ્લોગમાં બન્યા રહો, ટેટુ બતાવીશું અને બીજું કંઈ હોય તો બતાવીએ. તો દીવાબત્તી કરું હું, વાગી ગયા છે પૂણા બાર.
A few moments later.
શું ગાઈસ, વાગ્યા છે દોઢ અને ઘણી બધી મહેનત ને ઘણું બધું વિચાર્યા બાદ પ્લાનિંગ કર્યું છે અમે અમદાવાદ ટુ આબુની trip.
પ્રયાસ. આબુ Abu by road.
First trip છે આપણી, ફર્સ્ટ ટ્રીપ છે, ફર્સ્ટ જ છે. કેમ કે આપણે બાઇક ટ્રીપ કરી નહીં કોઈ દાડો, આવું દૂર ગયા નહીં. હું જ પ્લાનિંગ કરું છું બધું. અને જોવા ખરા કેટલું બધું, ઓહો હો, બધું ચાલુ ને ચાલુ જ છે. અને મેમ્બરો બી બધા ચાલુ છે, લખાય છે, ધીમે ધીમે બધા એડ થાય છે. બધા રોયલ એનફિલ્ડ ને બાઇક હેવી જ લેવાનો હોય, મતલબ બુલેટ ને એવો જ. તો મસ્ત પાંચ જણા રેડી છે.
પાંચ જણા તો રેડી.
એમાં એક બે જણનું ફાઇનલ નહીં ને એવું બધું છે, પણ ફાઇનલ થઈ જશે. આ તો જશે વેડાઓ, ચમ કે બહુ આગું જવાનું નહીં, આટલામાં જ જવાનું એટલે. અને બેઠા છીએ ને આપણે એક અપોઇન્ટમેન્ટ છે, તો એ ભાઈ બી આવે છે, તો દોઢ બે વાગ્યા સુધી આવી જશે. તો દોઢ વાગ્યા છે એટલે બે વાગે, બે અઢી વાગે એ ભાઈ આવી જશે. તો કંઈ નહીં, બ્લોગમાં બને રહો. માઇન ફોન આવે છે, વાત કરી લો.
Twelve seconds later.
તો ભાઈ વાગ્યા છે અઢી અને પાર્થભાઈ આવી ગયા. આપણી અપોઇન્ટમેન્ટ હતી બે દાડે ને બે દાડે આવી જ જોઈએ છે. કરવું હોય ઘર લઈ લો તમે, હું ગયા આવું હે, અહીં જ ઘર લઈ લો.
ઘર જ. બસ આ લે તો ભાલો એટલી વાર હવે.
અને પ્રિન્ટ થઈ ગઈ છે બેન્ડની મસ્ત મજાની. તો ટેટુ સ્ટાર્ટ કરીએ. અને ભાઈ તો રેડી છે, રેડી ને?
આપણે Ready, yes yes ready.
Sofa પર લાવી દેવો બે હવા ફાવશે ખુરશી,
ના ના, વાંધો નહીં, બસ કમ્પ્લીટ ફાવશે. ટેબલ હતું, ટેબલે ચાલે આપણે.
ટેબલ પેલું સ્ટૂલ સ્ટીલનું.
સ્ટૂલ સ્ટૂલ. હા.
તો કે ટેટુ ચાલુ કરીએ, શાંતિથી બનાવીએ, છ હાથ વગાડીએ, શાંતિથી ઘેર મોકલીએ.
Six and a half hours later.
સો વાગી ગયા છે પોણા સાત અને આજુ બધું કાર્ટૂન ને બાટૂન ચાલે. શું કરી આમ ભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ. તો એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ શકો. સીધું બતાવો ભાઈ, સીધું ઊભા રહો, હું બ્રાઇટનેસ ડાઉન કરું એટલે દેખાય. વાહ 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 વાહ, કેવું લાગ્યું ભાઈ?
અરે જોરદાર લાગી યાર.
જોરદાર મજા આવી ને?
અરે જબરજસ્ત,
એક વાર
જોરદાર લાગી, પણ દુઃખ દર્દ પીડા.
આ કેવું લાગ્યું? મસ્ત જ, ખાલી મસ્ત જ લાગ્યું. તમે તો ઊંઘીને ઉઠ્યા નહીં? તો ટેટુ થઈ ગયું છે ફિનિશ ને ફોટોશૂટ ને આફ્ટર કેર ને બધું ફિનિશ કરીએ અને ફાઇનલ રિઝલ્ટ તમે બી કહેજો કમેન્ટમાં કેવું લાગ્યું. બાકી ટેટુ તો એક નંબર બન્યું.
A few minutes later.
થઈ ગયું પૂરું પૂરું અને અને એન્ટ્રી વેન્ટ્રી બધું ફિનિશ. અને પાર્થભાઈ હવે જશે ઓસ્ટ્રેલિયા. એમના પહેલાં મેડમનું ટેટુ થોડું મારે જોવું પડશે. બાકી ફાઇન તો લાગે છે, મસ્ત નહીં લાગે?
ડન જ છે. હા,
એ થોડું એમને ડેમેજ કર્યું છે તો એ હું પરફેક્ટ કરી દઈશ. બાકી કંઈ કામ હોય તો મળીએ ભાઈ.
ચોક્કસ, શ્યોર.
અને ચલો આવજો, ટાટા, જય માતાજી બુવાજી, ચલો મળીએ.
ચલો, જય માતાજી. ચલો,
અને ઉમંગભાઈ શેઠ આવ્યા છે ભાઈ, કેવો ભાઈ?
બસ જલસા તમારે.
Thank you, તમે પધાર્યા એના બદલ આભાર.
ચલો મળીએ તાર ડીકે.
મળીએ મળીએ ભાઈ, કંઈ કામ હોય તો કહેજો.
શ્યોર, ચોક્કસ, શ્યોર ભાઈ.
ઓકે મળીએ. તો કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ. બાકી ઉમંગભાઈ આવ્યા છે કોક લઈને અમારા માટે, તો જોઈ લઈએ.
Many months later.
ભાઈ વાગ્યા છે હવા અગિયાર અને બ્લોગ લેવાનું રહી ગયું છે. હવે હવે પંખા ફાસ્ટ થઈ ગયા છે બધાને. આ છે ને, આ બહુ ખતરનાક વસ્તુ છે ભાઈ, ઓની સ્મેલ આવે ને એટલે બધા ફાસ્ટ થઈ જાય. જો
એટલે બિટ્ટુ આ ઘસ અહીંયા નહીં લે બરોબર આ
આ કરચોલી આવી બકા, આ ઘસ, આ ઘસ. હા, તો બ્લોગ લેવાનું રહી ગયું છે ને, હવે પંખા ફાસ્ટ થઈ ગયા, ફૂલ ફરે છે ગોર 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 બધું, ગોર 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 ગોર. શું થયું?
ના કર્યો બાર મિલ લે રેડી કટ કરવાનું બાર મિલ.
બાર મિલ દો. બાર મિલ દો.
ભાઈ આરએસ નો ફૂલ નશો થયો, મને નશો જ છે અત્યારે, બધું ભમસ અને જો હે.
હું બોલી તું નેચે બેહી જા.
હવે હવે
આટલા જ લગાવો લે, આટલું જ ને,
હા હો, લાવ હેડો, લગાવી દે ની મને લાપી કરી નાખી.
હા
આટલું લગાવી દે.
બસ પૂરું. બસ ચલો કોણ ચાલુ કરો.
ચમ ચાલુ કરો, મજા આવી જાય.
બોડી બનાવી ઊભો રે, હું ઊભો રહું.
ના, ભાગી જશે.
તો આપણા કાર્પેટ થઈ ગયું છે મસ્ત મજાનું ફિનિશ, જોઈ લો.
નાઈ જોવડાવો.
ના જો ફેલેલો
પતી ગયું.
એક બાર સુધી લગાવી દીધું. જુઓ, થોડી કરચોલી આવી, આપણે કારીગર નહીં આ તો, પણ દાડો જશે ને એમ ચોટી જશે, બરોબર ને? એ ઊભો થાય, બધું સેટઅપ કરવાનું હવે.
ના, હવે હું ફાસ્ટ થઈ ગયો.
એટલે ફાસ્ટ થઈ ગયો, ધીમો થઈ ગયો? ઊભો થા, કરવું તો પડશે બધું.
થોડો ઊભો કર ને માર ભાઈ, માર ભાઈ નહીં તું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
થોડું જેટલું થાય એટલું મસ્ત વ્યવસ્થિત કરીને જઈએ ભાઈ, બાકી સવારે આવીને હું કરી દે. હું બ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવી.
સારું.
Few inches later.
તો ભાઈ હવા બાર થયા છે.
લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો.
બસ, તો ભાઈ હવા બાર થયા છે ને, હવે થઈ ગયું છે બધું કામ પૂરું ને અમે નીકળીએ છીએ ઘરે. તો બસ આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.